વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. કાળુબા, કેવું હા?
પોપટ. આ બેટા, શાંતિ?
હા, શાંતિ. હા, હમણાં આયા ને ઘેર બાજુ?
ઘેર બાપ હું આવું?
હા, તે મારા ભા તમને સંભાળતા હતા.
શક્કરે વાયા હી.
ઓવા.
રાતે પોણી વાળવાનું.
હા.
દાડા ઊંઘવાનું.
તે શક્કર વાય તે ટેકો કરજો લાખ રૂપિયા.
લાખ રૂપિયા ચમ, શું થયું?
આમાં લાખ રૂપિયા તમે આમાં ઉંમર થાય એટલે શું કહેવાનું કયો? દાના જોવા કે ના જોવામાં 20 વર્ષ થયો.
વાત સાચી હ.
ટેકો કરવો પડે તમારામાં જોડી રહીને.
પણ તારા બાપુ એ શું કમ છે?
તાના કહો, પેલા એનો લગન લેવાનો હોય ખબર હે?
કોનો?
તો નિકુલ નો.
નિકુલ?
હા.
ચુંથાભાઈ છોકરો?
હા.
ઓવ.
નરિયાનો લેવાનો હોય હું.
જુહાભાઈ નો?
જુવાભાઈ નો.
ઓવ.
તો કિશનિયાનો લેવાનો હે.
આર્યો કારી કારીવામાં.
હા. હા, સોમાબાનો.
સોમાબાનો.
આ બધા પૈણી હેડ્યા.
ઓવ ઓવ.
હા.
હવે ભાઈ પહેણાવા તો પડી કે હવે ચોકડી રાખવાના? હવે નેના થોડા હી રે.
એ મારા જેના હી.
તો
તે મારા જેના હી હેડ્યા.
જેના હી?
તાના.
કશો વાંધો નહીં. હા, બરોબર છે બધું, બધાને પહેરાવા નહીં.
પણ મારવા
હા.
આમાં હું કઉ છું ખબર છે કે આમાં મને પૈણાવાન કરો પછી.
ઓહો, ઈમ કયો કે ઈમ કયો? ઓહો, એ તો બેટા મારી વાતો પર એ તો તું કનાઈને વાત કરવાનું ચાલુ કર્યું ને એટલે મને તરત જ ખબર પડી જાય.
આના હા. હા. હા.
ઓવા.
કામા ને એ બધા ગોળી સડી ગયા, પણ મારા હું ગધેડા પર ચડવાનું?
મારી વાતો પર.
હા.
એ તો હું તારા બાપાને કહું આવીને 2-3 દાડામાં આવું છું.
બે બે ત્રણ દાડા તો પહેરવાનું વિચારું હું, તમે બે ત્રણ દાડાની વાત કરો છો.
એ તો હું કહું જાય તું.
હા.
ઓવો, જા.
ભૂલતા નહીં.
તું જાણ યાર, કંટાળો લેવડાયો કન.
ખાજો મારી સોગન, તમે કહેશો મારા બાપાને.
તારી શોગન, તારી શોગન ને તારી શોગન, જા.
ફોડું ફૂટી જશે લગન પહેલા ઢોલ ફૂટવો જો, ફોડું નહીં. હા, શું કીધું?
મારી વાત પર એ તો હું આઈને કહું છું.
હા હા, રેડો.
બરાબર.
કહું છું ફાઇનલ કરાવી દેજો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં જાહેર.
ત્યાં થેપાડું અને પેરન પાઘડી. હા, નક્કી છે.
મારો ઓછો જો કા અમે તો હતા ચડ્ડી પહેરીને ફરતા, બાપને કેવું હતો એ શરમ આવે. અમને તો ખબર નથી પડતી. ત્રણ દાડા પછી તો મને ખબર પડે કા ભાઈ એવો તારો સંબંધ થયો ના તો જો. અરે ભાઈ, હવે છોકરો સી ભાઈ, હવે રમત બધું કહી દે. ઊંઘવા દે મને તો.
હું બીનામાં તમે
પણ દીકરા તું અહીંથી જાય છે, આમ સીધો જતો હોય તો ઓમ ઓમ ફરીને તું આમ હોમો આવે તો હું કરું?
આ પિચકારીથી પલાળવા રવા દો ને, પીઠીથી પલાળો.
હા, એક તો મને ઓછું સંભળાય એટલે પાછું.
કોઈ નહીં. હા, શું થયું ત્યાં પોણીના કોગળા કરો?
ઓવા, એવું આ ગોગરો ગોગરો જતો રહ્યો હશે તે પેલું મનછીમાં નહીં, એ મન કે બીના કે મીઠાના કોગરા કર એટલે કે ગળું સારું થાય.
હમ હમ હજુ તો મારા લગ્નનો ગોણો ગાવાનો હોય, તમે આ ઘોઘરા બોઘરા જતા રહી અત્યારે શું કરવાનું તમારે?
કે
કોઈ નહીં.
બે તાણ આવ્યો છે તો ચા પીએ
હા, ચા નહીં બનાવી રાજ.
તો અમે બેટા દૂધ નહીં, દૂધ નહીં, અમાર ઘેર દૂધ નહીં.
હું કઉ છું, આ તમારા પિયોરમાં પેલો કોંતા બાસી
એ તો બાપડા જતા રહ્યા ને.
ઈવન છોકરા હમણાં પેલા નહીં, ઈવન પેલા હું નોમ ભર્યું, હા, એ સુરાજી સી ઈવન છોરી અંગા તો હગું કર્યું કે નહીં ઈવાનું?
સૂર્યો, હા, ઈવન છોકરી તો કોકના લઈને જતી નહીં રહી, તો નહીં
માર્યા લોસા.
જતી રહે કોકના લઈને, તે નાક વાઢ્યું હોય એને તો નાક કરવાનું બોલો.
હા,
બિચારા એ સૂર્યાના તો ઓમ ઓમ ગોમમાં કોઈ ઉગવા જેવું રાખ્યું નહીં છોકરીએ.
તે જવા દે, વાંધો નહીં હો જઈ. હા તો વાંધો નહીં, જવા દે. હું કઉ છું તે ના પેલો તમાર માસી હતો ખબર?
બોલ, પાણી પીએ? લીલા
હા, લીલા માસી.
મા મમ્મી બૂન સગી થાય પાછી, ભાઈ એ જતા રહ્યા પા.
ઈવન બાજુ મેં એક છોરીની બાર રહેવા જો
મારી મમ્મીની બૂન એટલે જતી રહી મારી માસી.
સ્વર્ગ લોક પોમે એમ કહો કે તે ઈવન પેલી બાજુ નતો પેલા સોડી બાજુ હગું કરી કે નહીં ચોય પેલી જોઈતી?
ઓહો ઓહો, જ્યોતિ,
હા, એ રે રે રે, હા, કરી હગું ના કરી નું
જ્યોતિ, ઓવા તે એનું કોઈક વાત ચાલતી હતી ખરી. હવે એ ઓહો વાત ચાલતી હતી એટલે એમાં પેલા છે ને પેલા નહીં કોંતીભાઈ એ કોક એક દાડા કહેતા હતા કે એનું કોક હગું અમદાવાદ કરવું, હા વાત ચાલે એવું કોક કહેતા.
ચાલતી હતી. હા, તે હું કઉ છું, હા, ચોય ચોય બીજા.
ખબર ને એ વાત તો બધી ઘેરથી હો, બધા પૈણી જતા ને વોઢા મરી જતા એ બધું જવા દે.
હા,
તારા બાપાએ તારું કોક કર્યું કે નહીં હગું એમ કે તો અમે આઈએ ગોળા ગાવા.
પણ એના માટે તો વાત કરું છું. આને હું સમજતો નહીં તમે.
એટલે
આને એમ કઉ છું કે ચોય કુવાળી બુવાળી નહીં ભટકાળો કી
એટલે તારા માટે તું છોકરીનું પૂછે?
તાણ કોઈ મારા
તારે એમ કે તું એ મારા, હા તું મારી લોકોનું પૂછ પૂછ કરે એટલે મેં કીધું આ ચમ લોકોનું પૂછ, એટલે તારે હગું કરવું છે.
આને હું કોઈ હું કોઈનો ઓ ભાઈ યાર, તાન સમજતા જમ નહીં અત્યાર હુંદી.
તારા બાપા ચમ નહીં હગું હોતા તારું લે?
હા, ઈવાને હોદ્યો શું જોતો તું?
તે કહેતો હોય તું.
હા, મારે ના કહેવાય આવું.
કહેવાય કહેવાય, હવે એવો ચો જમાનો રહ્યો છો તે એટલે ના હોય તો હે તાર અમારા ગામમાં છે, મારા પેલા માવડી રહેશે કે એના ગામમાં એક બે છોકરી છે.
તાના હા.
તે ના હોય તો હું વાત કરું પણ વાપર.
હા.
તારી ડોમર જેવી છે.
હું તમે ચાન ખોટ ભેગું થાય તો લોસા પડી પછી.
તે તું તાર જાતને ચાંદ સમજે છો યાર? હેર પૂનમનો ચાંદ લાગે.
ખરેખર.
તાણા પાછો હોશિયારી મારા. બસ તમારા છોકરાઓની મગજ મારી જાવ હોય. છોકરી બતાવે ને એટલે નખરા હત્તર હોય. પોતાનામાં 500 નાટક હોય ઈ ના દેખાય, છોકરીઓને હત્તર નખરા દેખાય જાય.
નહીં જોઈ રવા દેજો મારા. 17 સવાલ તમે કરો છો.
વાપર.
હા.
અરે હું તો મસ્તી કરતી હતી ગોડા.
બોલો.
ગોરી ગધેરી જેવી છે.
ચાલશે.
ચાલશે ને એવી?
દોડશે.
પણ નોક છે ને પોપટ જેવું લોબુ છે.
કશો વાંધો નહીં.
આંખો પાછી ગુવર જેવી છે.
બોલો, આમ કમ્પ્લીટ બોલો.
બોલવામાં તો જાણે ચકલી બોલે.
તો વાંધો નહીં. ચીત ચીત નહીં કરતી ને?
પણ ઘણી ઘણી વાર પાછી કાગડા જેવું બોલે પાછી હો.
હા, એ તો વાંધો નહીં.
ઓહો, કાગડો થઈ જાય.
હા, તે કશો વાંધો નહીં.
તો હું વાત કરું તાર બાપાને આઈને તાર.
હા, તે કરો. હો.
હવે તો વાપર.
હા, અને તમે આમ ગાવા રાખો લગ્નનું ગોનું, આમ પેલું કયું ગીત ગો ખબર છે?
કયું?
કે બાબા બેઠ્યું રે તાન.
એ નહીં, હું તો પેલું ગીત ઇંગ્લિશ ટોપો મંગાવો, ટોપો વિજાને પહેરાવો, બીજો હુપ હુપ કર બિચારાને ટોપો પહેરાવો, આજુબાજુ વોદરા.
આર્યું આર્યું. હા, ખમા. બીજું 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 કોઈ? હા હા, પેલું નહીં યાર.
બીજું તો મન પેલું, બીજું મન પેલું આવડે હો.
હા હા,
પર હું પેલા બહુ ગાતી જેવું પેલું ચેવું હ પેલું, હા હું ભૂલી જી.
અરે આ પેલું ગીત.
ઉભો રે, મને યાદ કરવા દે એટલે તાર લગ્નમાં મને ગાતા ફાવે.
હા,
પેલું ચેવું હ લ્યા.
હું કહું છું કે હું ગાતો તો કમ.
ઓવા પેલું તાર લગ્ન પતી જાય ને એટલે ગાવું પડે.
હા,
દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરો તો વાલનો દરિયો કે. તું ચમ રડ?
અરે ગીત એવું ગાય એટલે રડું.
તો તારી વિદાય કરવાની છે?
અરે આ પણ એવું ગીત ગવાય તો મને શરમ આવી. જો હરખું ગીત ગો. પેલું નહીં, પાટે ચડ્યો રે વીરો.
તાર અમારે તો એવા જ ગીત.
હરખું ગો તમે, હારું ગો તાના.
તારા પેલું એક ગીત છે, હે લાડા ધીમે ધીમે હાલો, તમને કોકરો નો વાગ.
હા, બાય બાય. વાહ, એર્યું એર્યું ગોજો તાના.
એ રહ્યો તો હા,
હું હેડું ના આમ પેલું આમ કે લાડા આવડો હવળો હેડ લાડા કોકડી નો કૂચો, એવડ્યું ગાજો કમ્પ્લીટ. અને હું કહું છું પછી આવા હમણાં હો, સાપવાની કરો અને નક્કી કરો. શું કીધું? કે લાડા આવડો આવડો હેડ લાડા કોકડી નો કૂચો.
આ છોકરો ગોડો થઈ ગયો છે. પૈણવા પૈણાવો તો પડશે જ ને. કઈ બાપા ના હોય તો એના બાપાને જઈને કહો કે આ છોકરા માટે છોકરી બોકરી હોતો, નકર બોકરો થઈ જશે આ છોકરામાંથી.
હાલો, શું કરી ખાધ્યું?
તે ખાઈ લે કરતા હતા કરી એવું કરી ખાઈ લેવાનું ગોડી. હું તો ખાઈ લીધું છે, એ ખાઈ લીધું. કોમ પછી કરવાનું શાંતિ. કાલ જ આવ્યો તો અબલ્યાન. ના આજ નહીં આબુ. હો લાગે બીજા મહિના પાકું જ થઈ જાય આપડે લગન. ઘરનો વાતો તો જબર કરી કે બીજા મહિને ખખાઈ જ નાખવું. ઓવ બધો હગાવાલા જબર પૂછી માર ઘરવાળાને તો કે ક્યાં લગ્ન કરવાનું તમારા છોકરા. તે ઘરનો તો કે કે બીજા મહિને ખખાઈ જ નાખવાનું. તાર વાતો કરાઈ કે ને હો? ના હોય એવું તો પાકું જ છે લાગે બીજા મહિના. હવ થઈ જ જાય હે. તું હું યાર ભડકાવી. હા ઉભી રહેજે એક મિનિટ, મ્યુટ કરવા દે. બોલ હું કહી લે યાર, બહેરા વાતે નહીં કરવા દે તો અરખીદા.
અમારું મંગળ ઉપર જઈને વાતો કરવાની તા ન હું કહું કોક બીજા મહિનામાં લગ્ન લેવાના વાત સાચી હે?
કર કે મંગળ ઉપર જા. બોલ. સાચી છે, એમાં હું ખોટી?
મારું
કૂદજે બુડા, મારા વિવાહ કૂદજે, જોરદાર કૂદજે બુડા.
કુદે ના દુઃખ. હું કહું છું તારા હારીનું ગોઠવ્યું?
હા માં હારી તો કરી નાખ્યું.
ગોઠવ્યું તાર હારીનું? હા
ઓવો
ચો ગોમમાં નહીં?
હા હશે તે ગામમાં તો હું જોવા જાઉં.
ગોમમાં અલ્યા આ મોરવાઈ થા કઈ કહું.
એટલે મારું નેટ નેટ થયું તારું તો હાલ હાલ ઊભું કરું.
આમાં ખબર પડી ભાઈબંધો ચેવા છે, આમાં ખબર પડી ગોઠવાઈ ગયો એટલે ભૂલી ગયા ભાઈબંધો.
એટલે એવું એવું નહીં માર ભાઈ.
તારા ભૂલી ગયા.
એટલે એવું નહીં પણ માર ભાઈ.
તારા ફોન ચાલુ થયો એટલે અત્યાર સુધી દિવસ મસાલા મસાલા અમે ખવડાયા, વિમલો અમે ખવડાય, અમારા પૈસા ખવડાય કે તારા એક બૈરી મળી તે ભાઈબંધો ભૂલી ગયો નહીં રાખી.
એટલે એવું નહીં માર ભાઈ. માર ભાઈ એટલે એટલે ના ભૂલું લે પણ અલે પણ કરાય યાર તું.
હું કઉ છું
મારે વિવાહ તો પતવા દે પછી મારું ઓળખાણ થાય એટલે હું કરાવરાય તાન.
હા કશો વાંધો નહીં, ઓળખાણ થાય તો અગર હું ડોહો થઈ જાઉં પછી તારી ઓળખાણ થાય એવું લાગે. કશો વાંધો નહીં, તું તારે ને ઠાઠરીમાં જવું પેલા પેલા પૈનાઈ દેજે મને. હા હું કીધું?
લ્યા હા હેડ ને તું એમ મગજની દઈ ચાલ્યા. હું મગજની દઈ. હાલો હા ભાઈબંધ મળી ગયો તો એટલા વાતે વળી ગયો તો.
કોનો ફોન આવ્યો? હા, હો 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 ધનજીભાઈ, હા હા હા, જી આવ્યો. છોકરું છોકરું એક નંબર હ. તમારે છોડીને કોઈ જ તકલીફ નહીં પડે. ખેતરમાંય ઘર, બારે ઘર અને ગોમમાંય ઘર. હા, એક નંબર. 20 એક 21 વર્ષનું છોકરું હ. હા, સારું ભણેલું હન.
હા, જમીન બમીન નહીં હ. તમે તાર કોઈ બી જવાબદારી મારી ગોમમાં આવું. ઓકે, કોઈ તકલીફ નહીં આવે. ઓકે, હા હા હો. હા, તો કાલ સવારે આવો, હું આવે તમારા હંગાત. ઓકે, હા, જય માતાજી. હો, આવ ભૈયા, બોલ.
મને ખબર હતી કે આ કોમ તમે જ કરો.
હારું, બેસ બેસ.
મારે ગળા સુધી વિશ્વાસ હતો.
એટલે આપણે સારું કામ કરવા જવું તાર લીધો, બધાનું સારું જ કરીએ.
ના ના, હા, ઘેરથી ફોન નહીં આવતો?
એ તો આવશે, કરીએ. બોલો,
હા, મને ખબર હતી કે તમે જ કરશો ટીના કાકા મારું કોમ.
તારું બોલું કામ કે?
આ તમે હાલ વાત ના કરી
એ તો પેલા સોમભાઈ મિલિટરી વાળા નહીં, એમના બાબલાના હગાની જ વાત ચાલે.
એટલે મારી વાત નહીં કરી.
ના, તારી તો જો વાત જ થઈ છે.
હું તમે ભલા મોણા,
તારી એ વાત કરે એવું કા ગભરાઈ?
હું વાત કરે નહીં કરી દેવાની હોય યાર.
હા, કર દે બે બે.
ના ના,
અલ્યા, એમાં હું રહી જાય બુડા બે.
રિહાઈ જવાની વાત જ શું આવે છે? પરિણામ કરો યાર તમે, બીજી વાત ના કરો. આખા ગોમના તમે મોળવાઈ થો, મારા મોળવાઈ થયા તમે કહેજો.
અલ્યા, મારે વાત કરી આખા ગોમનો મોરવાઈ તારે થઈ જાય ગોડા.
ના ના,
એમાં હું
નહીં આયા બાળવામાં 98% નહીં આયા મારા.
આયા ને
તાણ પછી મારા લાયક છોડ્યો જ નહીં.
તો ભણ એવી તો 17 છોડીઓ હોમાંથી આવશી.
અમયા અત્યારે હું એક છોડી હોમું નહીં જોયું હતું.
હારું હેડ, તારું કરશું, ચિંતા ના કરે અને આવું બધું ટેન્શન ના લેવાનું હોય.
તાને હોમયા બધા પૈણી છે મુક વાળો.
બધાના પહેલા તો એને પરણાય બસ, ગેરંટી.
હા, તાને હું બોલતો નહીં એટલે તમે તો કોઈ પૈણાવતા જ નહીં.
હા, હું આવું તાર ઘેર. હેડ, ફૂલભાઈ મળો, પરણાઈ દઈએ, પરણાઈ દઈએ, ગભરાય નહીં.
તાને આ બધાનું હગું કરાવો. હું નહીં તેજસ્વી તારલો. તાને ચોકન
બોલ, અત્યારે હાલ કરાવી દઉં પણ વિમલો ખાય.
રવા દો. બોલો જુબા કેસરી
હવે તો પછી હારી લાવીએ, શાંતિ રાખ ને.
ઘરના બાયને લાલ લાલ ચોર લીહોટા થઈ જાય એવી ના જુઓ.
હા, જો રમચી સોટી એટલે આપણે જો કાલ આવો ને પેલા મહેમાન, હું એ કોમ પતાવી દઉં અને અમારા વેવાઈ ગોમમાં એક સોડી હ, તો હું તારા બાપાને વાત કરું અને અમે બે જઈ આવીએ.
તાના હા હા હા
અને એવું તું હંગાત આવજે.
હા, તે ના ગોઠવી નાખો મારું ફટા દે. હા, આમાં છે એવું ખબર કે પેલા અલ્પેશભાઈ ગોળી છે, તેના ગોળી વેકવાની વાત કરતા હતા.
હા, તારું તારું ગોઠવી દે. હા
હું કહું ગોળી વેક્યા પેલા ગોળી ચડી જાઉં.
હા, ના બરોબર બરોબર.
હા, એટલે કહું છું.
હા, વાંધો નહીં. તું તાર ગોળી, હું ઘોડો લાવી આખો ચેતક, પેલો ચેતક હતો ને એવો.
હા હા, તે એવું કોક કરો.
હો, અને જા.
હા, તમારે તો તાર હા ને મારા બાપો પેલું કેવાય કાપડ ના લઈ આલે ને લુગડો ને કેતા આપડે પેરોમની, એ પેરોમની મારા પૈસે લઈ આલે.
હમ હમ હા હા.
શેઠના જોડે પૈસા લઈને અમારા વિજયભાઈ સાહેબ છે ને, ઈવન જોડે પૈસા લઈને એક જો લુગડો તમને લઈ આલે.
અરે તું એ મારું જ છોકરું ગોડા, મારે કોઈ પેરમણીનું ના હોય હો.
હા,
તું તાર ચિંતા ના કરી, હું હમણાં આવું જ છું અડધા કલાકમાં.
ગોઠવો હા, મારા બાપુ ઘેર જ છે.
બાપો ઘેર જ છે ને તારા? હાર હેડ, પરમદા ગોઠવી દઈએ.
હા, પરમદાન. હા, તે પરમદાન ના હોય તો મુહૂર્ત કરો, એવું કોક કરો, એવું કરો ને.
હો, ચોક્કસ. ના ના, તને હંગાત જોવા જ લઈ જાય. હાર હો. ર ર ર આજકાલ ફાઇનલ ફાઇનલ લગી રહી ને.
ફાઈનલ ના? હા, ભૂલ ના થાય. હું કીધું?
હા હા
હા હા, તો મારે કેવું પડે તમારે.
હા હા, વાંધો નહીં.
હું ઊંઘી રહેતા તો ઊંઘી રહો કા ના
તો એ હું કૂતરા પઠે મારીને બોલતો નહીં મારો બેટો. અરે હવાર પર તું ચો નીકળી જો લે? હા, ના ના, ઘેર તો ટોટિયો ટકતો નહીં.
હે
આ હવાર પડી નીકળી પડ્યા. આ ખોલો થયો, ખોલો થયો.
બોલવા દેશે મને તાન હું બોલો.
આ રખડવાનું ઓછું કર, રખડવાનું ઓછું કર. પેલા પૈસો ભાઈ આયા હતા, મારે એવો શું જવાબ આલવાનું? હગાનું કઈ ગયા છી
હગાનું કઈ જાય તે કશો વાંધો નહીં, પણ બાપા હું કહું છું પેલા ના હોય તો ભણી લીધું હોત પછી હગું બગું કર્યું હોય તો.
તો હા, પણ ભણવાની શું ના પાડું, ભણજે, પણ હગું કરી નાખવું પડે કે.
તાના હા તે હું કહું ના હોય તો પેલા હું પાસ થઈ જાઉં, કોલેજ બોલેજ પાસ કરી લઉં ને, અત્યારમાં હગું નહીં કરું.
હા ઠીક, હેડ ને તને યોગ્ય લાગે એમ કર. હેડ, હું પૈસા ભાઈ ના પાડ દે, બીજું હું.
હા
હા, આવો કરું,
ફૂલભાઈ,
અલ્યા આ તો લોસા પડ્યા.
આવો.
ના પાડી ડાયરેક્ટ હગન. આ
એ તો વાંધો નહીં, હું બે એ તો વાંધો નહીં, હું પૈસા ભાઈ કહી દે હગાનું ના પાડ દે.
હા
બીજું કહો, અમારો છોકરો હાલ ભણવાનું કે છે, તે પછી કહો ભણી બની રહ, પછી હગું કરીશું, વાંધો નહીં.
એટલે ના પાડો છો?
ના ના, અત્યારે કોલેજ ને ચાલે છે એટલે થોડા કે થોડા ટાઈમ પછી.
ઓમ આવજે પોપટિયા.
હોવા હોવા,
એ પૈવાન ના પાડો.
તું તો તાન
અલ્યા બીનામાં હું ઓન સિંગ કરીને કહું કે મારે પૈણવું છે, અરે એક જ વાતમાં પકડાઈ ગયું ઓન કે નહીં પૈણવું. હું એમ કીધું કે મારે કોલેજ પૂરી થાય એટલે કહું પૈણે.
એ વાતે હાથી છોકરો બાપને હોમે કે ના કશો હતો નહીં.
હા
હું કહી દઉં છું, એ તો ગમે એમ કહું.
હા મારે ના કહેવાય. ના ના
તે કો વાંધો ને પછી કો કોલેજ બાલેજ પતે પછી કો.
આ લઈ લે. પણ વાપરો,
હા
એ વાપરો, એ છોકરા તો કે વોન તો બુદ્ધો ના હોય કોઈ કઈડા થાય પછી પૈણાવાના કોઈ.
હા, પણ હું એ જ કહું છું.
હું કેવું કાળું ભાઈ?
મારી વાત સાંભળો ફૂલભાઈ, બસ પોણી પીવું. મારી વાત સાંભળો, મારા ઘેર આવ્યો તો મોટિયારો, મને કે શાંતિ રાખ તું, શાંતિ રાખ, આમાં બીવાની વાત હું આ કે મને ને મારા બાપાને કયો તે મને ગોળીએ ચરાવી દે, આવું મને કે આટલી ઉંમરે કે સારું લાગે?
હા ના,
અને મારા ઘેર આવ્યો તો મને એવું કીધું, એટલે તો અમે તો બધા તમને કેવા આવ્યા છો કે એનું હગું કરો એમ.
મને કહેતો તો.
ખુશી તો
પણ એ તો હવે એની હોમું જોવાની જરૂર નહીં. જવાન છોકરો કોઈ બાપને હોમે છે તો ના કે મને પૈણાવો કે પૈણ ચડ્યું છે એમ. એટલે હવે એ વાતે ગાતે ઢોલ વગાડવાનું ચાલુ કરો. છોકરી તો મારા ધોનમાં છે, ઈવોનો ધોનમાં છે ને ઈવોને તો જે છોકરી ગમે એને રગે વગે લાવવાનું કરો.
હા,
હેડો ગોમમાં ઢોલ વગાડો.
છોકરો
આ તે લે, આપણે તો ના છે.
અને હું નાચે પાછી, ભલે કમર તૂટી જાય પણ વોકે નાચે મુઈ ના.
હા, પેલા પશુ ભાઈ કેવા આવ્યા હતા તો ચાર થઈ.
કશો વાંધો નહીં, આપણે જોવાનું, છોકરાને બતાવવાનું ને રજા ગજન પછી મગાદાનો ઢોલ.
એને ગમે રાખવાનું.
આ તે લે, કાલે જોવા જઈએ.
કશો વાંધો નહીં, તમે તાર જે પૈસા ભાઈએ કીધું ને તમે તાર આજ જોઈ આવો, પછી મેં આગળ વાત કરીએ, બરાબર?
હા, તો જો લે, એટલે પોપટ
બોલાવો એને, બોલાવો જો.
બાપા આયો
શરમાઈન જતો રહ્યો છોકરો, શરમાઈ.
તો
શરમાઈ નહીં પેલી તલવાર લેવા જતો, તલવાર લેવા જતો.
હો ભલે
હા,
તાર બાપાને વાત કરી, પરણાઈ દેશે.
હું આને કઈ કઈ થાચ્યો.
હા.
હાગુ આપણે કો અત્યારે સંબંધ કરી દઈએ, લગ્ન કરી દઈએ તો રોટલા ભેગા થાય.
સાચી વાત, તારી માં તો છો નહીં.
મારી વાત તો બ્રો ફૂલભાઈ, છોકરું ના કે.
તો
તમે તમારા બાપાને કહેતા હતા
શરમાય.
પણ આ જીદ પકડી બેઠો હતો કે મારે તો ભણવું જ છે. પછી આપણે આ તો છોકરું કહેવાય.
ના કે છોકરું. હા, કશો વાંધો નહીં. હા, હેરો તને હવે પછી ભાઈ કીધું ને ઓટો મારી આવજો બાજુ, બરાબર?
હા લ્યો, આ તે ના હોય તો નવરા હોય તો કાલ હંગાત આવજો ને.
હા હા,
તમે તારી કન જોતો બધું સારું, મહેમાનના ઘેર સારું ના લાગે જઈએ તો, બરાબર?
સારું તાન લો.
એ હા,
અરે એ ના મેળ આવે ને, ના ગમે તો અમે છીએ, અમારા જોડે બે બે કન્યાઓ બતાવી
હા
લે હવે ખુશ?
છે.
એ તો હવે છોકરાને ગમે એ ખરું,
હા હા,
હા
છોકરાને ગમે એ આપણો ફાઇનલ.
હા,
બરાબર.
હા
અને બોતર ખાવા બોલાવજે અમન.
તમે તો ઓમથી આયા હતા,
હા
ઓ હા, કાળું પાન ઘેર જતો હતો પણ ઘેર હેડો ચાલ.
ભૂલી ગયા હો.
હા, આવજો
આવજો.
આવજો.
હવે હળું પદરું ના થાય.
કશ.
જાઉં છું હું, પૈસા નહીં જાઉં છું અને વાત કરતો આવું તો હવાઈ જઈએ.
હા જો, હા જો,
શું કીધું?
હા કેતો.
એટલે આ ઘરમાં આપણે પેલી પેશન ચાર નાખજે, પણ ચપ્પલ મારો છો નાખ્યો ઓ બેટો, ચપ્પલ ને ફપ્પલ મારો લઈ લઈને નાહી જાય છે.
હા હા, વાંધો નહીં જો. હા હા, રે લ્યો. હા, આના ફાઇનલ આલી વખત મોહનતાનો ડેપો ફાઇનલ. આ તો બાપાને કીધું તે હારું થયું તે અમે ના હોય તો ફાઇનલ થઈ જશે, મોહનતાનો ડેપો પડી જશે. હા, તમારે ચોય આવા લોસા પડતા હોય ને તો આજુબાજુ વાળા કહી દેવું. આ નકા વઢાને વઢા મળી જશે મારે જેવી તા. એટલા માટે કહું છું કે કહી દેવું. હા, અને મહેંદી લગા કે રખના, ડોલી સજા કે રખના, આએ કે તેરે સજના. તાના મહેંદી બેદી લગાવી નાખજો. <laughs> માવું તો આગળ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આએ કે તેરે સજના.
એ હળવાર્યો લાડા, હળવાર્યો કોરા, તારે કારણે લાડી લાવું મારા.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.